લીલો ઉખડ ખેતર હતું ખેતરની ની નાની એવી ટકડી કરવામાં આવી છે એ ટકડી ને બે ખેતીડા ખોડ્યા છે માથે નાની નાની લાકડાની મૂકવામાં આવી છે ભગવાન બો ટકર લઈ ગયું કે આજ કંઈક નવી વાર્તા આવ્યા ત્રણ ચાર જણા પદલુક પદલુંક કરતા આવ્યા કે સામે ડોકડા જેવું કાઢ્યું અધરું લાળ્યું હેઠું પીડ્યું જોઈને આવતા છે મારો રૈયા શું કરે પણ કંઈ ખબર નથી પડતી પણ જાણવા મળ્યું છે બાઈ એને તો ટોસું લાયેલો કહેવામાં આવે છે તક જય પુરુષોત્તમ ભગવાન પછી બે જણા ખોટી છે બાકીના વ્યા ગયા બે જણા હામ હમો ટાઈમ જોયો તડકો જોયો હામ હામો ડોકો ડોકો કર્યું તક જય પુરુષોત્તમ ભગવાન ડોકો ડોકો કર્યો ને અગિયાર જણાના મગજ લઈ ગયા ખેતરેના બાપનું નથી આપણે હામું ડોકો ડોકો કેમ કરાય તક જય પુરુષોત્તમ ભગવાન અગિયાર જણા દોડતા દોડતા આવ્યા એમાં ભાઈ દસ જણા તો બરાબર છે અગિયારમો જણો હાવ નોખા પ્રકારનો છે એને પગે પૂઠા હાથમાં મોજા તેણખીતે ગલોટી મારી ને ઉભો છે તો જય પુરુષોત્તમ ભગવાન તક બાયુ એને તો વિકેટકીપર કહેવામાં આવે છે તો જય પુરુષોત્તમ ભગવાન બાકીના દસ જણા આડાવાળા ખેતરમાં ખડ ખૂંદે છે ખડ ખૂંદતું જોઈને બે જણાના મગજ લઈ ગયા કે આ ખડ ઉચ્ચેરમાં કેટલી મહેનત પડી ને આ મારા ખડ ખૂંદે છે એના મનમાં હું સમજતા છે એટલે બે જણા દોડતા દોડતા આવે છે તક જય પુરુષોત્તમ ભગવાન પણ બાયુ તો બે હાવ નોખા પ્રકારના છે બે પગે પૂઠા હાથમાં મોજા બેના હાથમાં ધર્મ ન ધોકા રહી ગયા છે પણ બે રોયા એમને ખડ ખાવાના લખન લાગે মতে হিক বান্ধিছে তাক জয়ুষোত্তম ভগৱান તળ પહા આવી ધોકા પસાડ્યા ધોકા પસાડ્યા દસ જણામાં લઈ એક જણાનો મગજ લઈ ગયો કે આપણી આમાં ધોકા પસાડે એના મનમાં હું સમજતા થાય છે એટલે દોડતો દોડતો ટોપાવાળા પહાં આવ્યો પોતાની સસમાન ટોપી કાઢીને આપ્યા બદલામ દડો દીધો જોયો પણ ગમ્યો નહીં માથે થૂક્યો હાફ થોકરીને ગોબરીનો તો જઈપુરશો તો ભગવાન થૂક્યા પછી ખબર પડી આ દડો બગડ્યો છે પોતાના પોતાના લેંઘે લુસવા મળ્યો એ દડો લુસતો જાય ડગલા ફરતો જાય ડગલા ગયો પછી ભાદરો મહિનાનું ખૂટો વખદે નાનીયા ટાટીઓ ઢોળ્યો પતાકડો મૂકી ગયો ગડગરથી દોડી દીધી દડાણ ઘા કર્યો ધોકાવાળાને છું મારો ખીચડા પાડી દે દડો ધ્યાનમાં લીધો ધોકો ઠોપકાર્યો દડો મીડો દડો ડડિંગ ડડવા આગળ ડડો હા હાવા ડડુ દે બે જણ ડડુ દીધી તક જય પરશુતમ ભગવાન ઘણી ડડુ દીધી ઘણું ડડુ દીધી પણ હાથમાં આવ્યો નહીં લીટો વટી ગયો એટલે ચાર રણ કહેવાય એને ચાર રણ એમ મળે જય હોય ખરેખર ઘણી બધી ભૂપાન ભાઈ ની ફરમાઈ છે એટલે ખરેખર મે ચાર વર્ષ થી નથી બોલ્યો જાદુ બાબા શંકર પાર્વતી ની મોજડી ખરેખર આ ચોથા વર્ષે સાહેબ હું લઉં છું અને આ જુનાગઢ એક વાર કરેલું કે હવે દીકરો જવાન થઈ ગયો ને એટલે નથી હું હેરીમાં લાવતો પણ એ ગુજરી ગયા છે ને મને હેરીમાં આવે શંકર પાર્વતી ની મોજડી જેને કેસેટ સાંભળી છે મજા આવે છે બાકી તો કલશ્યામ કાંકરા નાખીને મોટું ખોખડા જેવું હડકમ ધડકમ દોમ ધડાકા જેવું લાગશે પણ એ જાદુ બાપો જે જગ્યાએ પ્રોગ્રામ માં જતા ત્યાં એક કલાક ધોઈને સકાવતા ખરેખર એક કલાક અને રઘુદાનભાઈ મને ખાસ યાદ છે તમારો પ્રોગ્રામ સાંભળવા હું સ્વામીના ગઢડા ભરતનગરમાં આવ્યો ભરતભાઈ સૈયા એને કાર્યક્રમ રાખેલો અને મેં કાર્યક્રમ તમારો સાંભળ્યા એમાં જાદુ બાપાને ગામમાં લે ત્યારે લાવેલા ત્યારે મેં પહેલી વાર સાંભળેલા એ એક કલાક ધૂન ગૌરા ધૂન નો જામે ને તો ગામના ને કહે તો અમારે શું પડી છે આ હૈયા એમ કરીને વૈયા જાતા તમારા ગામમાં તમાર કોઈ ધૂન નથી ગાવી તો અમે કાઈ તળેલા નાખવા નથી આયા ઓ પણ ઉઝાળો પાયા

બોલ ભાગવત ભગવાન કે રામચંદ્ર ભગવાન કે કૃષ્ણ કનૈયા લાલ કે ભગવતી માત કે ધીમે ધીમે વગાડો ને તમે જેમ અડધી રાજ્ય કમાળ ખખડાવતા હોય એમ ભબડુમ ભબડુમ અને કા હું કેતા ખબર હું કઈ પ્રાણલાલ નથી મંડાણા ધમબક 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 तो भाव से ताड़े पाड़ी मार बाप धुन गई जाए गुरुजी हो गुरुजी नाम नी हो माला से तू

સાંભળો લબડે બેઠા છે તો શેલી કરી મારો બાપુ જો આ માત્ર રાખીને તાળી ન પડે હરી હર આનંદ કહે હદાનંદ કહે સુકાય સચને સુખાય નહી હો માલા છે

નામ નો લખાવ ઘણા હેક છે પંખો દે અને પાખડે પાખડે એક એક પેઢી નું નામ છે કે ભૂરા ભગા ભગા મેપા મેપા લાખા જેવી સાફ પાડે તો ભૂરા ભગા મેપા લખા ભૂરા ભગા મેપા લખા ભૂરા હાથ હાથ પેઢીઓ ને ઘુમરે ના કે હાથ હેક આ દાન કેવાય બાપા મુઈ નો કાલ નો ઓબકા કરે તારી લુંગી સુંગી ગયો તને હીરામ મંદિર આવી હકેલી મૂકી થી ધોયા વગર ની ઊંઘી ગયો છે દવાખાના તમે જોવો તો જેટલા પંખા એટલા હેઠે ખાટલા જેટલા ખાટલા એટલા દર્દી જેટલા દર્દી એટલા ટેબલ જેટલા ટેબલ એટલા પડખે બાવડા પકડવા વાળા બાવડા પકડવા લગભગ બેસાડી ડોઈશ્યુ વાળા હોય બાવડા પકડી પકડી બેઠી હોય કાંડુ હલાવતા ની બાટલા નીકળી વાહ તારી હવે હાસ ન થાય કરે ના લગીન કર્યા પછી તમારા દાદા ને મજા નથી રેતી કાય ખા ડાક્ટર આવે વાલો વેલા જેવું ડોકમાં નાખી

ડીશમાં ઠારતા ઠારતા આવ્યા થોડુંક વધારે તો તન વાંધો શું છે લોભીઓ માણા ધન વાપરે એમ વોલ્યુમ વાપરે છે અમુક બહુ લોભિયા હોય નાક માલ ની કાઢે તો સસવાળ્યા વગેરે ઘા નો કરે રૂપિયો ખાખ નાખી શકે રાબ ઠારતા ઠારતા આવે ને કે બટા રાબ ઠેરી ગઈ તાર દાદા ને કોગળો કરાવી દાદા ને સગાડવા મોટા પેલે આમ કે સત્યને સુખાય નહી નજવાય નઈ હોળા છે ડોકમાં આ ફરમાઈ હતી એટલે લઈ લીધી મારે વાત કરવી ભોળાનાથ ને પારુતીજી

હારે મારે પીરના જઈ પીર જવાઈ હારે મારે પીરના જઈ

બાળપણ યુવાની ગઢપણ સોથે દાડ પાછું જવાનું હું ત્રણ દિન વધાર કરી માતાજી ભીર ગયા છે આ ભોળાનાથે બાર બાર મહિનાની સમાધિ પૂરી કરી માતાજી ભૂલી ગયા છે આવવાનું છ છ મહિનાની બે બાર માસ પૂરા છે ભોળાનાથે આ ખોલી ગાઓ જેને ત્રણ દિન વધાર કરીને મોકલ્યા એને બદલે હજી આવ્યા નહી મારે તેડવા જવું જોઈશે ભોળોનાથ તેડવા માટે ક્યાર છે આપણે ઘણા નથી તેડવા જતા ખડી ગયેલી સાઇકલ લઈ આગલો પાછલો પંખો નો ખસડોક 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 મેં પોબડે હાન ખીડકી આડી સાઇકલનો ખા કરીને પાથરોગીનો ખાટ લો ને પડે જેમ કપાસાને કોથળો પડ્યો તો હા હું વાકુ મોઢું કરીને કે લે ભૂરા શું કામ આવ્યા તમાર દીકરીને થેડ વાયો નથી મોકલવાના હું ગયા દીકરી માઈન ઘરે

هار સદા શિવ આલા સતીને ઠેડવાલે મુ હરી ભજો આ પરમેશ્વર તે એટલે લઈ લીધી